આપણે છે કચ્છની અંદર કચ્છની અંદર જે આ પદયાત્રિકો જાય છે માતાના મઢ બાજુ, આપણે બધા ઘણા બધા રસ્તામાં કેમ્પોને એવું બધું એક્સપ્લોર કરતા જશું. કોઈ માતા માય ભક્તો પણ આડાઅવળા હાલીને જતા હશે તો આપણે એનું પણ લેશું કે એ ક્યાંથી આવે છે, કેવી તકલીફ એને પડી, શું થયું છે અને ક્યારે માતાના મઢ પૂગશે, એવું બધું આપણે લેતા રહેશું. તો તમે પણ અમારી સાથે જોડાઈ ગયેલા રહેજો. અને આપણે લગભગ બનશે ત્યાં સુધી કચ્છની અંદર આપણે જે કંઈ પણ ધામ છે એ પણ એક્સપ્લોર કરશું. તો તમે અમારા વિડીયો જોતા રહેજો. અને મારું નામ છે ગોગનભાઈ સોલંકી, તમને તો ખબર જ હશે. તો તમે આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આ જે રૂટ આપણે અમારે સામખિયાળીથી ત્રીસ કિલોમીટર આગળ મોરબી બાજુ છે. અહીંયાથી આગળ જશું, આગળ જેટલું પણ આવશે એને એક્સપ્લોર કરતા જશું. તો તમે આ વિડીયો જોતા રહેજો. જય માતાજી મિત્રો. મળી ક્યાંથી આવો? મોરબીથી.
મોરબી લીલાપર.
મોરબી લીલાપર.
લીલાપર.
વર્ષના આવી રીતના નીકળો કે
આ બીજું વરસ.
બે વર્ષ? આ બેડું લઈને મઢ સુધી હાલીને જાઓ?
આ મોગલમાં.
મોગલમાં એ જાઓ.
મોગલમાં.
ઓલે ફર આશાપુરા ગયા હતા.
પાટણ ધરાની હેલ ફેરી.
માટલ ધરાથી ભરી છે ત્યાંથી. એ તમે મોગલમાં એ લઈને જાઓ વર્ષના.
મોગલમાં લઈને જાવ.
અચ્છા અચ્છા, સારું. જય માતાજી, જય માતાજી. ક્યાંથી આવો બધે? મોરબી ની માતાના મઢ. વર્ષના જાવ કે આજુ ભરે જ? કેટલું આ વરસનો ટોલ રાખો તમે કે આ વરસનું હોય કે આજુ ભરે જ બસા બનાવવાનું રાખ્યું? પેલો જ રાખ્યો. આખો દિવસ કે? બાબા ક્યાં ગામથી આવો?
શેણાવડાથી આવી.
વર્ષના આવો કે આજુ ભરે જ આવ્યા?
હાલોલ તાલુકો છે.
હળવદ તાલુકો.
હા, મોરબી જિલ્લો.
વર્ષના માતાના મઢ જાવ કે આજુ ભરે જ આવ્યા?
આ ચાર વર્ષ જવું.
ચાર વર્ષ.
હા
અચ્છા, પગ નથી કોઈ?
હા
આ ભાઈ તમારા દીકરા?
હા
તમે જ વર્ષનું લઈને જાઓ ભાઈ?
હા.
કેટલા દિવસે?
ચાર દિવસે, ચાર દી, હવા ચાર દી.
ચાર ચાર હવા ચાર.
આ માંગણી ભરાય ને આ માંગણી ભરાય.
જય માતાજી.
ક્યાંથી આવો મોટા ભાઈ?
જામનગરથી આવી.
જામનગર. વરસના આવો આજે ફરે?
હા,
વરસના આવો કે આજે ફરે એવા?
ના ના, આ દર વર્ષે, ઘણા વર્ષોથી આવી.
દર વર્ષોથી આવે. દર વર્ષે ટૂંકમાં આમ ચાલુમાં આગળ આગળ જતા જાવ અને કોઈ યાત્રિકો હોય તો જોતા જાવ એવું.
હા હા,
એટલે ક્યારે રાજકોટથી આવો? વરસના આવો?
જામનગર.
જામનગરથી આવો.
વીસ પચીસ વર્ષથી કન્ટિન્યુ આવીએ.
વીસ પચીસ વર્ષ
જે રીતે પબ્લિક દેખાતું જાય એમ અમે આગળ આગળ આવતા જાય, સાથે સાથે.
પબ્લિકને સાથે સાથે તમે પણ આગળ આગળ જતા જાઓ, બરાબર?
હા, જ્યાં પબ્લિક.
તમારું નામ શું?
આશિષ કાકુ, હેમલભાઈ ડુબલ.
ભાઈનું? ભાઈ સારું સારું, બોલો જય માતાજી.
જય માતાજી, જય આશાપુરા માતા કી જય.
જય માતાજી કી જય.
જય માતાજી. જય જય માતાજી. બાપા માતાના મઢ જાઓ.
માતાના મઢ.
તમારું નામ શું?
વિદુરસિંહ જાડેજા.
વરસના જાઓ કે આ વર્ષે જ જાઓ છો?
વર્ષો વર્ષ
અને આ ગરબા એ માથે લઈને ત્યાં સુધી જાઓ તમે?
માથા માથે લઈને જ ગરબા જવાના.
કેટલા વર્ષથી જાઓ છો?
લગભગ એમ માનો કે પાંચ વર્ષથી ગરબા અને ત્રણ વર્ષથી ઓમ. વિદુરસિંહ જાડેજા, હડાટોડા, ધ્રોલ તાલુકો, જામનગર જિલ્લો.
ત્યાંથી વરસના આવો કે આ વર્ષે જ આવ્યા?
વર્ષો વર્ષ હાલી જાય છે.
એ જય માતાજી. એ હાલો. હા, રોકવાનું છે. જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
બાપા જય માતાજી.